લાંચ રિશ્વત વિરોધી બ્યુરો દ્વારા એક સફળ ટ્રેપ કેસ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ આરોપીની અટક કરવામાં આવી છે. આ કામના ફરિયાદીએ વિદેશથી હેન્ડબેગનો આયાત ઓર્ડર આપેલો હોય, જે હેન્ડબેગનું કન્ટેનર મુન્દ્રા પોર્ટમાં આવેલ. આ કામના આક્ષેપિત આરોપી શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ, આલોક કુમાર શ્રી લક્ષ્મીકાંત દુબે, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ અને રમેશભાઈ ગોપાલભાઈ ગઢવીનાઓએ ફરિયાદીના કન્ટેનર બાબતે વધુ ક્વેરી નહીં કાઢી તેમનું કન્ટેનર પોર્ટ ખાતેથી પાસની કાર્યવાહી કરાવવાના ફરિયાદી સાથે રૂબરૂમાં વાતચીત કરી એક લાખ રૂપિયાની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ અને જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ પશ્ચિમ Kutch Anti Corruption Bureau police સ્ટેશનમાં ભુજમાં સંપર્ક કરી ફરિયાદ કરતા આજરોજ ગોઠવેલ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે આક્ષેપિત આરોપી શૈલેષભાઈ ગંગદેવ અને રમેશભાઈ ગઢવી જેઓ રૂબરૂમાં હેતુલક્ષી વાતચીત કરી તથા તેઓએ અન્ય આરોપી સાથે ફોનથી લાંચ બાબતે વાતચીત કરી લાંચના નાણાં લેવા બાબતે સંમતિ આપી આરોપીએ લાંચની રકમ સ્વીકારી એકબીજાની મદદગારી કરી ત્રણેય આક્ષેપિતો પકડાઈ જઈ ગુનો કર્યા બાબતે આ સફળ ટ્રેપ કેસ કરવામાં આવ્યો છે. તો આ સમગ્ર કામગીરીમાં ટ્રેપિંગ અધિકારી પશ્ચિમ કચ્છ ભુજ એન્ટી કરપ્શન બ્યુરોના in charge police inspector L S Chaudhary રહ્યા હતા.